સાચું કહેવાનું, ખોટું નહીં કહેવાનું. હું છું ભિખારી, તમે નહીં આપો મને ભીખ તો તમને પણ બનાવી દઈશ ભિખારી. અલ્યા ઘરે આટલામાં તો કોઈ દેખાતું નહીં મને તો. ભીખ તો લેવાની લેવાની લેવાની, પાવરથી ભીખ લેવાની. હું છું એક VIP ભિખારી અને હમણાં નવો આવ્યો બે હજાર ચોવીસ. ઓહો, અલે ખુરશી મારા માટે જબરી મેલી હું તો ઉભા હતા. હું તો ભિખારી પણ VIP. આ નહીં મજા આવે. આમાં હું બેસી જાઉં. અરે આ તો બે કલર થયા, આમાં બેસી જાય. અરે આ તો પગ દુખે મારા. હજુ એક કલર અલગ. હ, કોઈ ભીખ આપે એવું થા નહીં હોય. ઓય ખુરશીમાં બેહ્યો પણ મજા આવી નહીં, કારણ કે હું છું એક નંબરનો ભિખારી અને ભીખ જ માગવાની મારે.
ઓ કાકા, એ વાયો વાયો,
ઓહો, હું તો આખા ગામમાં ગોટ ગોટ કરું, ભીખ તો આરો કાકો જ આલશે મને. હું છું કાકા,
એ વાયો.
ચમ હોય હું મારા કોમમાં?
આ કરિયર મી હે ને તે બધું ચણવા આલી તું ને, તે હું ઘરમાં હતો તો મને ઘરમાં પૂરીને જ નાઈ ગયા. લે હું કરવું હવે?
ઓહો, હું વાત છે.
હું કાઢો કે બાઈ કાઢો?
અરે હાલ જ.
ઓ ભાઈ છે લે, તું ભાઈ છે.
અરે તને મને તો કઈ ખબર હે યાર કોઈ.
એટલે પણ હું એ વિચારું કે ઓને દરવાજો મેલ્યો ચોકન
અલે મૂર્ખા જેવું કરું કાકા,
તો
બે ઈટ લેતા હો,
બે પણ બે તો હું કરવી એટલે
બે ઈટ હોય મેલી અને હોય ઉપર આવીને હોય કૂદીને આવતા રે બાર.
મારે
મેલો એકમ બે ગયો. હા, હવે પગ મેલી કૂદો.
અલે
પકડો આ દીવાલ પકડો, ના પડી જાય યાર, કરિયોનું કામ કાચું ના હોય.
આ ના મજબૂત કર્યું નહીં.
હો
હા હા, સારું જો તાર હો, આવજો.
એ એડવર્ટાઈઝ મત કરો,
ચમ એડવર્ટાઈઝ એટલે?
લાવ પીછાડો.
અલે એ ભીખ માગી તને શરમ આવે લે? આવો એટી કેટી થઈને પડી ભીખ માગી લે.
એટલે ચમ?
અલે આ એ આવા લુકડો પહેરીને તો ભિખારી ભીખ ના માગે લે.
એટલે કપડો હ, ચશ્મા હ, તમ હું ભિખારી નહીં?
તો ભાઈ ભિખારી કહેવાતો હશે લે? ભિખારી કોને કહેવાય ખબર હતા ને?
એટલે તો કને કહેવાય, કને કહેવાય?
જેના લુકડો ફાટી ગયેલો હોય, પગમાં ચપ્પલ ના હોય.
હા બરાબર.
એટલે તું તો બૂટ ને બૂટ ઠઠાઈને આવ્યો ચોય ભિખારી હોય લે તું.
અલ્યા કાકા, એરા બે હજાર ત્રેવીસ સુધીના જ ભિખારી હતા અને આવ્યો બે હજાર ચોવીસ નો VIP ભિખારી.
હા તના ચિયા
હું છું એક ભિખારી અને તમે મને નહીં આપો ભીખ તો તમને પણ બનાવી દઈશ ભિખારી.
ના અરે બાપા, મારે ભિખારી નહીં જવાનું, હજુ ઘર બનાવવાનું.
ભીખ લાય તાર હેડ.
લે લે, તું એ મને તો બોલાઈને મને તો મૂકો પડે. લે જા હેડ.
એ એ આ ભીખ સિક્કો હું નહીં લઉં. નોટ લાય.
અરે એ નોટ જેવો તો તું લાજી લે.
અલ્યા કહું નોટ લાય ને યાર, ભીખ આપવાની કે નહીં આપવાની તારે એમ કે.
અને આ રૂપિયો મફત આવે લે.
અલ્યા રૂપિયા સિક્કો હું નહીં લઉં, આ સિક્કો તો મારા ગુજરાત કેટલાય પડ્યા.
અલે ઓને મેં ચોય બોલાયો તો રસ્તામાં જતો તો જજે ભાઈ નહીં આલવું જાય.
નહીં ચમ આપવી હે? ભીખ લાય, ભીખ લાય.
એ હે અરે ભીખ માંગી ધમકી આલી લે તું તો.
એ ધમકી ગણી તોય પણ ભીખ લાય તું.
આ આપુ આપુ આપુ.
આ ઘડિયાળ કેટલાની ખબર?
કેટલાની?
એકાવનસો રૂપિયા.
ના કદાચ હું વેચી મારે બીજું.
ચશ્મા ખાલી જો સાતસો રૂપિયાના તો લબડાયેલા હોય, બેસો રૂપિયાના પહેર્યા ખાલી.
હવે જો હા લે જાય જજે હોય જા તું, હું તો મૂકો પડે તું હોય કે ના આવે.
ઓય મેરી બાત તુમકો સમજ में नहीं આતી ક્યા?
હા અરે એ તને ખબર નહીં પડતી લે, પૈસા નાખી દઈ લે તું.
ઓય હું શું ભિખારી?
હા
તું નહીં આપે મને ભીખ તો તને પણ બનાવી દઈશ ભિખારી. તું ભીખ લાય કહું હું.
અરે પણ ભીખ તો આલી હતી હાલ તને.
અલ્યા વીસ વીસ રૂપિયા હું ભીખ ના લાવું યાર, તને વીસ રૂપિયા લેવો દેખાવું હું તને?
અલે એ હવે મંદિરના બાઈન બેઠા હોય, રૂપિયો આલે તોય લઈ લે, તું વીસ રૂપિયા માંગી તોય હાલ લે તોય નહીં લેતો લે.
ખાલી મારા ચશ્મા તેવી સોના, કપડો ખાલી પંચાવનસો રૂપિયાનો, તો હું ભીખ વીસ વીસ રૂપિયા સો રૂપિયા ભીખ હશે તો જ લેવામાં આવશે.
હું કહું ખબર હે, તારા કરતા તો ભિખારી હું દેખાવું લે હો.
અલ્યા યાર ભીખ લાવો યાર.
અલે પણ જો કા ચપ્પલ પહેરે તું એ બૂટ પહેરે.
એમ નહીં, ભીખ આપી કે નહીં આપી હવે એમ કેવું.
અલે એ પણ વાપર કા. હા ભિખારી તું હક હું હ.
અલ્યા ભિખારી હું હું કીધું ને તું ભીખ નહીં આપે ને તો હજુ તને ભિખારી બનાવી દે એમ.
ઓ તને તો ભાઈ ખોટો બોલાયો મેં હો, તને તો તું તો ભાઈ જતો તો ને જવા દેવાનો તો લે તને.
હા એટલે હું ગામમાં બધાના ઘરે જ ગોતતો હતો પણ કોઈનું મળ્યું નહીં, અને તમે મને બોલાયા ને સારું કર્યું ભીખ લાવો હારો.
એટલે મારું જ પેલું મળી લે તને.
અરે તમે બોલાયા યાર મને.
આ રૂપિયો પડ્યો લઈ જજે જજે હજે જાય.
એ લાવો એકસો ને એક રૂપિયો થયો, લાવો સો રૂપિયા લાવો.
અલે તું જજે ભાઈ, મને કોમ કરવા દે લે જજે હજે.
ઓય પાવર મત કર નિકા. હું શું ભિખારી?
હવે
આ ભીખ ના આપ્યો ને તો બનાવી દે ભિખારી.
આ ભિખારી હતો પણ કોઈ ભિખારી જેવો લાગતો જ નતો, અને ઓને તો ના બોલાવે સારું હતું. ખાલી ખોટા એકસો ને એક રૂપિયો બગાડ્યો હોય કે એટલા તો આયા આલે હોત ને તો કર્યો રહ્યો ને ખાલી નાસ્તો કરીને પાછો આવત.
હા આર્યો ઘર બહુ મોટું. હા આર્યો કાકો તો આપશે જ ભીખ. કોઈ દેખાતું દર્પણ હલ્યા હોય તો.
એ કાકા, ઓ કાકા, બાર તો આવો યાર.
કયું હાલે?
અરે ભિખારી હું.
હે તો ભિખારી દેખાય?
હવે ભીખલાવ.
આ બૂટ, આ બબે ચશ્મા, હા ના ઘડિયાળ પહેરી એનો. આ આમાં જોજે, ભિખારી દેખાય? આ તું દેખાય ભિખારી, હું દેખાવું જોઈએ
ભિખારી તમે દેખો.
કામ પર યાર. ના પૈસા આલ ના સો રૂપિયા.
પણ પણ કાકા, હું બે હજાર ચોવીસ નવો આવ્યો ને તો આ બધું પહેરીને આવ્યો.
હા, અને બે હજાર ચોવીસ પા આવે નવા ભિખારી આવે તો અભર ના હું એ હાલત ભિખારી બનતા હતા.
હવે ભિખારો.
આપણે બે જઈએ ભીખ માંગવા. બે હજાર ચોવીસ ના ભિખારી.
અરે હું બરોબર, હું ને બરોબર.
આ ચશ્મા લાય, હું લગાવી દઉં.
એ એ કાકા, આ ચશ્મા રે ને એ સાતસો રૂપિયાના.
અયો બાપા રે, સાતસો રૂપિયા ના આટલા તો મારા છોકરો નહીં પહેરતો, બહો વાળા પહેરતું નહીં શીખે, સો વાળા લઈ લઈને આવા.
અને આ તે આ તે આ ત્રેવીસો નો પહેર્યા ને આ ત્રેવીસો નો પહેરેલા.
હા હાય હાય,
આ ઘડિયાળ એકાવનસો રૂપિયાની.
હા ઓ તારી. હા આવજો તાન.
લાવો ને યાર, ભીખ લાવો ને યાર.
ક્યાં ગામના? હું આવે તમારા ઘેર કોક દાન
અરે
દાન.
અરે હું શહેરમાં આવ્યો તો ભીખ લાવો ને યાર.
હા તો ઘર પર પર હશે તમારે.
અરે યાર, તમે બીજી વાત ના કરો, ભીખ લાવો ને.
આ ભીખ માર જોઈએ નહીં, નક ના હાલ દો. હા ઉભા ઉભા, ભીખ લેવાનું. હાલ જ હાલ. હા લ્યો લ્યો ને બાપા, આમ ભિખારી એક તો હું લાગે.
લાવ.
હું કહું, હે બે હજાર ચોવીસ નો નવો ભિખારી. મેં દસની નોટ આલી, તેમને મને હોની આલી. ઉભા ઉભા ઉભા, લ્યો વીસ રૂપિયા લાવો, બસો ની
હું યાર, હું એડવર્ટાઈઝ કરો, ભીખ લાવો.
આપી તો ખરી. આમાં આ બોઘા પાપા કરે તો ભીખ લેવા આવ્યો એમ હોય.
એમ નહીં, આ તમે મને ભીખ આલી
હા તો ભીખ આલી હતી ત્યારે હું આલી તું દસ રૂપિયા નતા આલ્યા?
એમને દસ વીસ રૂપિયા લેવો ભીખ લાગો.
એ ઓટલો તો નાખ્યો. આ મારો ઓટલો બાપ કેટલાનો ખબર હે?
અરે ઓટલો તોડ નાખું ને ઘરે તોડ નાખું, પાછી ભીખ દસ વીસ રૂપિયા ના લો.
એ તો કેટલી બધી એમ કઈ કેટલી લેવાની ના
એટલે તમે દસ વીસ રૂપિયા લેવો લાગો ભીખ. મુક
તાર કેટલી લ્યો વારી તને?
પાંચસો રૂપિયા તો મારી ભીખ જ ચાલુ થાય ખાલી.
ઓહો, તો કેટલો હાલી એમ કેજો.
ઓહો નહીં,
એટલે એમાં ગામમાં
ત્રણ જગ્યાએ જઈને આવ્યો અને ગુજા મેં લીધી ને હજુ બીજું ઘર જ તમારું, એટલે પાંચસો રૂપિયા ભીખ તમારે.
કોઈને આપી જ નહીં હોય. હા આમાં ગામમાં બધા કંજૂસ ના કહો, તમારથી જેલા ભિખારી.
કંજૂસ હશે ને તો હું ભીખ લીધા વગર નહીં રહું, એટલે પાંચસો રૂપિયા ભીખ લાવો હારો તમે.
તો હું કહું ખબર, આ તમે ભીખ લઈ લઈને આમ દારાના કેટલા કમાવું?
અલ્યા એ બધું તારે નહીં જોવાનું, ભીખ લાય તું યાર.
તો કયો તો ખરા, તું આપું પેલા કયો તો જ આલું.
હું લગભગ સિત્તેર એસી હજાર કમાઈ લઉં.
ઓ બાપા રે,
કેમ?
આપણે બે ભાગમાં રહીએ.
એય ભાગમાં રહેવાની વાત નહીં, હું એકલો જ કાપી તો ભીખ લેતા જા.
ઓવે હાલ જ હું આવું, ચશ્મા પહેરતા હું બૂટ પહેરતા. મારે ભીખ માંગવા આયા તો પાવર કેટલો કરો?
અલ્યા પાવર આ તો ખાલી હજુ ઓછો, બાકી આ ટોકો ઉપર છે ને તો પગે ભાગી નાખ્યો હું. ભીખ લેતા જા તું.
પણ મારે પાંચસો રૂપિયા તો નહીં, સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા
પાંચસો નહીં, એટલે આ બસો તો બરોબર લાવ.
બસ.
આ હો મેં આપ્યા તા એ, અને આ હો તમારા.
હા હા
હવે બીજા પાંચસો લેતા.
હા, આમાં એમ તો કહે લાતી લાઈ લઈને આલુ તમે
તો કરું કે પાંચસો રૂપિયા ચાલુ થાય એટલે છસો રૂપિયા તમારી ભીખ થાય. જા ભીખ લેતા હેડ.
નહીં માર જોડે તો ચો નહીં જ નતા.
નહીં બાર ને કર હેડ. હવે આવતો ઘરમાં આ વખાઈ જા.
હે અલ્યા ઘર મારું બહારથી આવે ભિખારી માં ઘરમાં બેસી ગયો. બહાર લે લે ઓય બહાર હેડ બાપા, તું બહાર હેડ, હમણાં લોખો કરી નાખશે તને એવો ખબર નહીં.
અલ્યા ભીખલા ભીખલા કીધું જ ખરું.
હા, આ તો હું અલગ કરતો તો મારું અલગ કર. આલુ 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 આલુ.
લા હેડ ફટાફટ પાંચસો રૂપિયા લા હેડ.
હા, ક્યાં ગોમના હો પણ ભિખારી જોરદાર હો.
એ તાર બધું નહીં પૂછું, લાઈ ગયું
તો જોવા જ દો પાંચસો નોટ.
હોય ઘરમાં બેજો ના ઉભા રહ્યો.
હા લાવ પાછી આલો.
સાચી જ છે. જા હેડ.
હા, આમાં આવતા નહીં બાપા, તો આવો આવો ભિખારી ચોઈ આવો
આ તો ભીખ ના આપ્યો જ ના તો હું શું એક ભિખારી, તમે ના આપ્યો જ ને ભીખ તો તમને બનાવી દે ભિખારી. હા
બનાવો એવો જ છી તું. અલે તારી આ ભિખારી કેવો કે મારે દસ રૂપિયા લે ના લીધા, વીસ રૂપિયા લે ના લીધા, સો રૂપિયા લે તોય ના લીધા, ડાયરેક્ટ પાંચસો રૂપિયા. અને અરે આવા નવા ભિખારી હેડે આવશે તો તો અમને હોય ભિખારી કરશે ને. લ્યો આવી ગયા.
ઓહો કેવું કાકા ઉભા રહ્યો, હું આવે એમને એમ તમે નહીં બોલો. ઓ કાકા ચમ અવરું ફરીને ઉભા રહીને કહેજો,
આવડું ફર્યા જેવું જ નહીં ને.
ચમ ડોશી ચો જઈએ?
ડોશી હાહરી જતી રહી, હાહરી જઈ
હા અરે તારી આ પહેલી વાર વાપરી હારી જઈ.
એટલે મારી હાહરી જઈ ડોશી.
હા એટલે પિયર જાય એમ. લાવો હારો ભીખલા. એય ગોળ ગોળ નહીં ફરવાનું, ભીખલા હે.
કાકા તમે ચો લાગો? પેલા પેલા ભાઈ હજારની નોટ ચાલુ હતી ખબર, ચડકતી આમ ફાટેલી હોય તો ચીજ ચડકે, એવી તો ફાટેલી નોટ ચડકો એવા લાગો.
હા એ હું ગમે તે હોય બરાબર, પણ ભીખ લાવો હેલો.
હા હા, મારા ઘેર આવીને પાવ પાવર કઈ પાછી ભીખ માગવાની લે.
એમ નહીં, હજુ તો આપ ખાલી ને અવાજ ઉપર જ પાવર બતાવ્યો મેં.
હા
હજુ આ ટોકાનો પાવર બાકી મારા હાથનો પાવર દેખાય તો ભીખ આલવી જ પડશે લે.
પછી હા નહીં આલું તો
કેમ નહીં આપો એટલે?
તમારા બાપાના પૈસા મારા ઘરમાં પડે.
બાપાના હા નહીં પણ બાપાના થઈ જતા વાર લાગશે નહીં હો.
પણ કાકા હું કહેતો હતો એ ભાઈ નાખ્યો અડી રહ્યું એ રહ્યું પૈસા આને
હા ભાગી નાખ્યો અને જો હરખાઈ આવી જાય તો ઘરે લઈ લ્યો.
એ નહીં ના જાન ના પહેચાન, તું મેરા ભિખારી ચોહી આવી
સાચી ઓળખાણ જવા પડશે તમને.
અને તારા કાકાનું ઘર નહીં તે હાથ મેલો, હાથ લઈને સોનમોનો હટ.
એમ નહીં, હું એક VIP ભિખારી હોવા ને.
એ તું મને ઓય બાર આ તારા કાકાનું ઘર નહીં, આ પરસો પાણી ઘર બનાવ્યું હે. રાતે બાર વાગે હુંદી પોણત કરે જાજી જાજી, એવા શિયાળાની ઠંડી પડતી હતી અને ઉનાળામાં દોમા કૂટ્યો, કોઈ એમની ઘર નહીં બનાવ્યા, પરસો પાડ્યો અમારો.
અલ્યા પણ ભીખ લાવો તમે.
કાકા તું ચી રીતનો મોણા મને ખબર નહીં પડતી. એ હમણાં જ ના કરે ને એવું તું હવે મારા ઘરે આઈને કરી. હાલા ભિખારી, ઘરે જા તારા તારા બાપા.
અમે યમરાજન જે ના કરે ને એ આ એક ભિખારી જ કરશે, કારણ કે હું હું ભિખારી અને તમે નહીં આપો ને ભીખ તો તમને બનાવી દો ભિખારી.
કોઈના બાપાની તાકાત નહીં કે મને ભિખારી બનાવવા. પરસો પાડી મહેનત કરીને પૈસા ભેગા કર્યા તો સીધા ભિખારી હું બનું.
એમ નહીં, તમારે મારો પાવર જ જોવો ને.
હ લે આ પાવડા કાકા.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા હા, મારું જીજે ટુ મેહોણા. હા હા, મારું જીજે ટુ મેહોણા. હા.